પૂર્ણિમાનો મહિમા એટલે કે ગુરુના ગુણ ગાવા, ગુરુનો મહિમા જાણવો, ગુરુના મહિમાને માણવો. ગુરુ એટલે શું? ગુરુ કોને કહેવાય? ગુરુ ક્યાં હોય? ગુરુ કેવા હોય? આ બધો આપણે આનંદ કરવા આજે સદગુરુ કલ્યાણ મહારાજના ચરણમાં આજે આખીથી કેટલા દૂર દૂરથી સંતો મહાપુરુષો જતી સતી આજે ઓલિયાઓ પીર પેગંબરો આજે જે જેની અંદર જેવા જેવા ભાવ, જેવો વિચાર, જેવો આનંદ આજે સૌ સૌની રીતે સૌ માણી રહ્યા છે. ગુરુ મહારાજની કૃપાથી આજે આપણે બધાએ ભેગા મળીને ગુરુ મહિમાના ગુણ ગાશું, એનો મહિમા ગાશું. એ ગુરુ મહિમા કોને કેવો, ક્યારે ગવાય, કોણ ગાઈ શકે? કારણ કે ગુરુ મહિમાના ગુણ કહેવાય અને ગુણ ગાવાથી આપણી અંદર કેટલું બધું પરિવર્તન આવે છે. ગુરુ મહિમા ગાવાથી અને સાંભળવાથી પહેલા તો આપણી કુટેવ જાય છે. આપણી અંદર કુટેવ જાય કે કાળ, ક્રોધ, લોભ, મોહ, મદને ઈર્ષા જાય છે. ઈર્ષા, અદેખાય, દગા, ફાસલા. જો સદગુરુનો મહિમા જાણવાથી અને ગુરુનો મહિમા ગાવાથી અને સાંભળવાથી આપણા ઘરમાંથી અંધશ્રદ્ધાઓ જાય છે. આપણા ઘરમાંથી અંધશ્રદ્ધા જાય, આપણા મનમાંથી વેમ જાય, આપણા મનમાંથી સંશય જાય છે. સદગુરુ એવો પ્રકાશ પાડી દે, આપણા મનની અંદર એવો ઉજાસ કરી દે, એવો તેજ, તેજના અંબાર સદગુરુ આપણને તેજ પાડી દે છે કે જેના થકી આપણને સર્વવ્યાપક ઈશ્વરનું દર્શન થાય છે. સર્વવ્યાપક એક આત્મા પરિબ્રહ્મ પરમાત્માનું દર્શન આ સદગુરુની કૃપાથી થાય છે. કીધું કે હું દેશ ફરી, વિદેશ ફરી અને ફરી સકળ સંસાર, પણ જેને દેખીને મારા નેણા ઠર્યા ને એવા સંતોના પડા દુકાર. આપણે અહો ભાગ્ય છે, આપણે ભાગ્યશાળી છે કે આવા સંત મહાપુરુષોની વચ્ચે આપણે આજે બેઠા છીએ. કોને ખબર છે કે ગુરુ પૂર્ણિમા કોને કહેવાય? કોને ખબર કે છે કે આત્માનો સાક્ષાત 3.5 કલાકની વચ્ચે ભગવાનની ઓળખાણ કરાવે, આપણને આપણી પોતાની ઓળખાણ કરાવે. આવા સદગુરુ તમને આપણને ક્યાં મળશે? ક્યાં આવો ગુરુ મહારાજ હશે આપણને? જો જગતમાં જાઓ ત્યારે ખબર પડે કે આવા સંત મહાપુરુષો આપણને મળતા નથી. આવા સંત મહાપુરુષોને મળવા એ બહુ કઠિન છે. આવા સંત મહાપુરુષોને ઓળખવા એ બહુ કઠિન છે. આપણે સંત મહાપુરુષોના ગુણ શું ગાઈ શકીએ? આપણી કોઈ તાકાત નથી કે આપણે એના ગુણ ગાઈ શકીએ, પણ સંત મહાપુરુષોના ગુણ, આવા ગુરુ મહારાજના ગુણ આદિ અનાદિથી ગાતા આવ્યા છે, ગાઈ છે ને ગાવાના પણ છે. કેમ કે ગુરુ તત્વ જ એવું છે કે આવતું નથી અને જાતું નથી. અને ગુરુ તત્વ જ એવું છે કે એને કોણે ગાયું કે વેદોએ ગાયા છે.
શાસ્ત્રોએ ગાયો, નવ ઉપનિષદોએ ગાયા, રામે ને કૃષ્ણએ ગાયો. આ ગુરુનો મહિમા આપણે ન ગાઈ તો કોણ ગાશે? આપણને એને કેવું મહામૂલું જ્ઞાન આપ્યું છે, આપણને આપણી ઓળખાણ કરાવી છે. આ સદગુરુ મહારાજ આપણને ન મળ્યા હોત ને તો ખરેખર આ આધિ વ્યાધિને દુઃખમાં આપણે ખૈડાઈ જાત. આ જીવનો ઉદ્ધાર કોણ કરે? આ જગતમાં સંતો મહાપુરુષોને વારંવાર જન્મવું પડે છે અને આપણને એવો ઉપદેશ કરે છે કે તારે જન્મવાનું નહીં, તારે મરવાનું નહીં. આ જગતના જીવને જન્મને મરણના બોધ જ્ઞાનને વચનને સમજણ સમજાવવા માટે સંતોને વારંવાર આવવું પડે છે અને એની ઈચ્છાથી એને અવતાર ધરવો પડે છે. આજ આપણે આના ગુણ ગાવાના છે, આપણે આનો મહિમા ગાવાનો છે કે આવા સંત મહાપુરુષો આ જગતમાં ન હોત તો આ જીવની દુર્દશા થાત. આ જીવને શું ખબર પડે? ખાવું પીવું આહાર નિંદ્રાને ભયતુકમાં જિંદગી પૂરી થઈ જાત આપણી. આ આપણને કેમ ખબર પડે કે ગુરુનો મહિમા શું કહેવાય? ખરેખર ગુરુ પૂર્ણિમાના દિવસે બને એટલો મહિમા સાંભળજો, સાંભળવાથી મોક્ષ ગતિને પ્રાપ્ત કરશું. આગળના ઘણા બધા જીવોએ આ સંતોના મહાપુરુષોના ગુણ ગાયા છે, પણ આપણને વખાણ લાગ્યા છે. અને જ્યાં સુધી વખાણ લાગે છે ને ત્યારે ખરેખર શબ્દ આપણા જીવનમાં ઉતરવાનો નથી, કારણ કે અદેખાઈ ઈર્ષા ભરી છે એ ભક્તિ ક્યારેય કરવા દેતી નથી. ભક્તિ મહારાજે કીધું કે સંસારના સુખ સંપત્તિને સત્તાની અંદર તો ઈર્ષા થાય, પણ ખરેખર ભક્તિમાં પણ ઈર્ષા ઊભી થઈ છે. આ સંત મહાપુરુષોએ રાત દિવસ ભોગ દીધો છે, આ રાત દિવસ જાગ્યા છે આત્મજ્ઞાન કરવા માટે, એને કેટલું એના શરીરમાં તકલીફ પડી છે. આવા સંત મહાપુરુષો આ જગતમાં ન મળે. ખરેખર સમજી લેજો, ગઈ પૂનમમાં આપણી વચ્ચે કોઈ સંત મહાપુરુષ હતા, આવો જ આનંદ કરતા હતા, આપણી ભેગા જ હતા. આજ આપણી વચ્ચે આવા સંત મહાપુરુષો નથી. હું તો એમ કહું છું કે આ દેહની પણ બલિહારી છે, આ ઘાટનો પણ તમે આપણે આ ઘાટના પણ આ મહિમા ગાવા માંડ્યા છે. આ મહિમા ગાયો છે તો આ ઘાટનો ગાવ, પેલા ઘાટને નહીં ઓળખીએ તો અઘાટને કેમ સમજી શકશું? ઘાટ સાથે પ્રેમ નહીં રાખીએ, પ્રીતિ નહીં રાખીએ, એની સાથે આપણે એકદમ આનંદ કરવા માટે બે શબ્દ એના સાંભળવા માટે એની નજીક આપણે નહીં રહીએ ને તો ખરેખર આ વસ્તુ સમજાય એવી નથી. પેલા ઘાટને ઓળખવો, ઘાટને સમજવો, ઘાટમાંથી અઘાટને અઘાટનો આનંદ આપણે કરી શકશું. આપણે સીધા અઘાટનો આનંદ કરવા ગયા એટલે ઘાટ સાથે પ્રેમ નો રહ્યો, આપણી અંદર એવો પ્રેમ નથી રહ્યો. આપણને સાચો શબ્દ સાંભળવો છે, સમજવો છે, પણ આપણે સંતોની નજીક બેહી નથી શકતા. કારણ શું છે કે આપણી અંદર પ્રેમ ઘટે છે, આપણી અંદર લાગણી ઘટે છે. જીવન જીવતા શીખાય આ સંતોના સંગમાં. ખરેખર જીવન તો એવું જીવવું જોઈએ કે મહારાજ કેમ બે જણાને આપણે જ્યાં હોય ને ત્યાં એને સુગંધ પણ આવવી જોઈએ.
કોઈ દિવસ પતંગિયાને ઉડતા ઉડતા ફૂલ ઉપર બેહવા આવવું પડે છે, પણ ફૂલને ક્યારેય ઉડતા ઉડતા પતંગિયા આગળ જવું નથી પડતું. ફૂલ જેવી સુગંધિત જીવન બનાવવું પડશે, ફૂલ જેવી સોરમ આપે એવું આપણું જીવન બનાવવું પડે, ત્યારે આવો આપણે આનંદ કરી શકીએ, ત્યારે આવી ભક્તિ પણ કરી શકીએ. પણ આજ આવા સંત મહાપુરુષને હુનર ચડ્યું છે. જો આજે તો કેવા શબ્દ કીધા, કેવો આનંદ કરાવ્યો અને હુનર ચડ્યો, મને હુનર ચડ્યો અને હું નિજ નામમાં ભળ્યો, હે, અને મને હરી મળ્યો. જેને જેને આવા હુનર ચડે છે ને એને નામનો આનંદ આવે છે. પણ મહારાજે બહુ સરસ હમણાં જુવાનભાઈ શબ્દ બોલ્યા કે મહારાજ નામ કાઢી ગયા. ખરેખર મહારાજે એના દેહમાંથી નામ કાઢ્યું ને અજીતભાઈ એવું, ત્યારે ટૂંક સમયમાં એનું નામ રહી ગયું છે, કાઢી નથી ગયા. પેલા નામ રૂપને ગુણથી પર થઈ જવું પડે. પોતાના નામના વખાણ કરે ત્યારે આનંદ આવે, પોતાના રૂપના વખાણ કરે ત્યારે આનંદ આવે. આવું આપણું જીવન હશે ને જ્યાં સુધી નામ રૂપના ગુણનો આપણે આનંદ કરીએ છીએ ને ત્યાં સુધી એના પરની વાતો આપણને શોભતી પણ નથી. આ તો બધું જ્ઞાન છે, કોઈ કહેશે અને આપણે કરીએ છીએ, આપણા જીવનમાં ઉતરતું નથી. ખરેખર આ વસ્તુ સમજવા જેવી છે. આ શબ્દને સુરતામાં રાખો રાખો એમ કીધું, પણ હજી સમજાય નહીં ત્યાં સુધી સુરતામાં પણ રહેતો નથી. આ શબ્દને કેમ સુરતામાં રાખવો, આ શબ્દને કેમ સમજવો? તો આવા સંત મહાપુરુષો આવા શબ્દને સમજાવવા માટે આપણે આ મહિમા ગાવા આવ્યા છે. આવો મહામૂલો શબ્દ આપણને આપણા સદગુરુએ આપ્યો છે, પણ કીધું કે આ સમજાય કેમ નહીં આપણને? હજી આપણને સદગુરુનો મહિમા જણાણો નથી, આપણે સદગુરુના મહિમાને હજી જાણતા નથી, ત્યાં સુધી આપણે સાચો આનંદ માણી નહીં શકીએ. ત્યાર સંતોએ કીધું કે સાચો આનંદ માણવો હોય તો ખરેખર સંત મહાપુરુષોની નજીક થઈ જાઓ, એના ગુણ ગાવા માંડો અને એના ગુણમાં પોતાનો આનંદ પડ્યો છે. પોતાને સાચો આનંદ કરવો હોય તો ગુણ ગાવામાંથી જ મળશે. પણ ક્યારે મળે કે આપણને આ નામ સમજાય ત્યારે. નામ સાથે પ્રીતિ કરો, નામ સાથે પ્રેમ કરો. જે સદગુરુ મહારાજે નિજ નામ આપ્યું છે ને નામનો આપણને ઓળખાણ કરાવી છે, એના નામનો આનંદ કરો. આ નામ આપણા જીવનમાં આપણી અંદર આપણા ઘટ ભીતરમાં ઓળખાયું છે અને ઘટ ભીતરમાં બેહીને આ બોલી રહ્યો છે સદગુરુ મહારાજ છે. પણ જ્યાં સુધી આપણે એમ કહીએ કે સદગુરુ મહારાજ સદગુરુ મહારાજ મહારાજ, ક્યાં સુધી? આ એક જ દિવસનો આપણે આનંદ કરશું ત્યાં સુધી, જ્યાં સુધી ગુરુ મહારાજની સામા બેઠા દર્શન કરશું ત્યાં સુધી. પણ સદગુરુ મહારાજે કીધું કે હું સર્વ વ્યાપક છું, મારું બધે દર્શન થાય છે, પણ દ્રષ્ટિમાં વિકાર ભર્યા છે ત્યાં સુધી ઈશ્વરનું દર્શન નથી થતું. જ્યાં સુધી દ્રષ્ટિમાં વિકાર પડ્યા હોય, મનમાં વેમ પડ્યા હોય, પ્રેમને ભય અને મોહ અને મદ આ બધું મનમાં ઘણું બધું પડ્યું છે, ત્યાં સુધી સાચી ભક્તિ આપણે નથી કરી શકતા.
આવું ભજન કરવું હોય તો ખરેખર આમાં આનંદ છે. ઘણા એવા પણ શબ્દ હોય છે કે આપણે કેવા છે, બોલવા છે, પણ આપણને એમ થઈ જાય કે આવા સંત મહાપુરુષોની વચ્ચે આપણે શું શબ્દ બોલી શકીએ, શું કોને કહી શકીએ? આપણે બધા જ ગુરુના બાળક છે, બધા જ આ વસ્તુને સમજીને બેઠા, બધાને ખબર જ છે, પણ છતાં આપણે એમાં રહેતા નથી. આ જીવની અટડાયું છે. આ સાચી વસ્તુ મળી પણ સમજી શકાતી નથી. આનું કારણ શું? ત્યારે આવા સંતો મહાપુરુષોના આપણને આનંદ થાય, આના ગુણ ગાવા. આજ ગુરુ પૂર્ણિમાનો ખૂબ મહિમા છે. અને આજે તો છે ને કોની રાત છે? તો કે પૂનમની રાત. આજે પૂનમની રાત છે. અને પૂનમ જો સોળે કળાએ ચંદ્ર ખીલ્યો હોય ને આટલું તેજ કરે, પણ આજે બધાયને શીતળતા આપે. કારણ કે શીતળતા તો કે પૂનમના ચાંદની અંદર શબ્દની શીતળતા હોવી જોઈએ. આ શબ્દ જીવનના જીવનમાં ઉતરી ગયો એને આનંદ આનંદ સિવાય કાંઈ નથી. આ શબ્દ જેના જીવનમાં ઉતરી ગયો, જ્યાં દ્રષ્ટિ નાખે ત્યાં એનું જ દર્શન થાય, એના કાનમાં એના શબ્દનો જ રણકાર થાય, એના હૃદયમાં એ અખંડ આનંદ કરે અને ખુદ એના હૃદયમાં એવો અનુભવ કરે કે મારા ઘટ ભીતરમાં મારો સદગુરુ સિવાય કોઈ બીજો નથી, મારો સદગુરુ મારા ઘટ ભીતરમાં છે. આવો જ્યારે આનંદ થાય ને ત્યારે અસલ આપણને આપણા કલ્યાણ મહારાજના જે કાંઈ ગુણ છે, કીધું ને કે મહારાજને આપણે એમ કહીએ છે કે આ કેટલા એને ગુણ કેળવા છે, મહારાજને ક્યાં સુધી આટલી બધી વેદના ભોગવવી પડશે, આ દેહને ક્યાં સુધી એટલી તકલીફ પડશે. પણ સંતો મહાપુરુષો વિચારે છે કે મેં આખી જિંદગી, મેં સો સો વર્ષ સુધી આ ખેડાણ કર્યું છે આ ભક્તિનું, આમાં મેં ગુણ એવા કેળવા છે, આ ગુણ મારે કયા પાત્રની અંદર આપવા, આવું પાત્ર સામું મને કોણ દેખાય ત્યારે હું આવા પાત્રની અંદર આવા ગુણ ઠલવી દઉં. ત્યારે કીધું કે સંતો મહાપુરુષો કહે છે કે હેજી માર ખેતરમાં હે પાક્યા છે અઢળક નાણા રે, રખો પાકોને સોંપવા રે. આ દેહરૂપી ધરતીની અંદર અઢળક નાણાં પાક્યા છે, પણ આ રખોપા મારે કોને સોંપવા? એને વિચાર આવે છે કે મારી આ શરીરની અંદર, આ દેહની અંદર જે એટલા ગુણ મેં કેળવા છે, આ ગુણ મારે કયા પાત્રની અંદર ઠલવવા? ત્યારે આપણને એવું થાય કે આવા સંત મહાપુરુષો, અજીત મહારાજ જેવા પુરુષોની અંદર આપણને આવા ગુણ દેખાય છે, ત્યારે આપણે એનો મહિમા ગાઈએ છીએ અને આનો મહિમા ગાય અને આપણે જીવનને સાર્થક કરશું. વધારે કાંઈ બોલશું નહીં. જે કાંઈ બોલાઈ ગયું હોય તો માફ કરજો. સદગુરુ મહારાજ.